Hi friends, hello everyone. એકદમ new રેસીપી આપણે જોઈ હોય તો ચાલો આપણે જોઈએ. અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. સૌથી પહેલાં તો આપણે એક લોયામાં પાણી ગરમ મૂકીશું અને તેમાં મીઠું એડ કરીશું. ત્યારબાદ તેમાં પાલક એડ કરી દઈશું. એકદમ સરસ હવે બરફવાળા પાણીમાં આપણે આ પાલકને આપણામાં એડ કરી દઈશું. ત્યારબાદ ઓલા લોયામાં આપણે વટાણા એડ કરી દઈશું અને એકદમ સરસ ઉકળવા દઈશું. ત્યારબાદ મિક્સર જારમાં આદુ એડ કરીશું. ત્યારબાદ મરચી એડ કરી દઈશું. ત્યારબાદ લસણ એડ કરી દઈશું. ત્યારબાદ પાલક અને કોથમીર આપણામાં એડ કરી દઈશું અને એકદમ સરસ ગ્રેવી બનાવી લઈશું. ત્યારબાદ એક લોયામાં બટર એડ કરીશું. ત્યારબાદ બટરને એકદમ સરસ પીગળવા દઈશું. ત્યારબાદ આપણે સમારેલી ડુંગળી એડ કરી દઈશું. ઝીણું સમારેલું ગાજર એડ કરી દઈશું. ત્યારબાદ મરચાં એડ કરી દઈશું. ત્યારબાદ ફ્લાવર પણ આપણે એડ કરી દઈશું. ત્યારબાદ બધું જ બરાબર રીતે મિક્સ કરી દઈશું.
એકદમ સરસ ચડવા દઈશું. ત્યારબાદ જે ગ્રેવી આપણે મિક્સર જારમાં બનાવેલી હતી તે આપણામાં એડ કરી દઈશું અને પાછું બધું બરાબર રીતે મિક્સ કરી એકદમ સરસ બધું રીત એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય. ત્યારબાદ આપણે તે જ મિક્સર જારમાં વટાણા એડ કરી દઈશું અને તેને ક્રશ કરી લઈશું. એકદમ સરસ તમે જોઈ શકો છો, ક્રશ થઈ ગયેલા છે. હવે આપણે આમાં એડ કરી દઈશું ચટણી પાવડર, ત્યારબાદ હળદર પાવડર, ત્યારબાદ ગરમ મસાલો, ધાણા જીરું પાવડર, ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું. બધું બરાબર રીતે મિક્સ કરી લઈશું. એકદમ સરસ ચડી ગયું છે, તમે જોઈ શકો છો. હવે તેમાં બટેટાનો માવો આપણે એડ કરી દઈશું. એકદમ સરસ બાફેલા બટેટા હતા, એકદમ સરસ મેશ પણ થઈ ગયા, તમે જોઈ શકો છો. હવે થોડો આપણે એમાં ચણાનો લોટ એડ કરી દઈશું. થોડો મેંદાનો લોટ પણ આપણે તેમાં એડ કરી શકીએ છીએ. ત્યારબાદ બ્રેડનો ભૂકો એડ કરી દેવાનો. હવે એક લોઢીમાં આપણે તેલ ગરમ મૂકીશું અને આવી રીતના વાળી લઈશું કટલેટના શેપમાં. તમે તેમાં કાજુ પણ એડ કરી શકો છો ઉપરથી. હવે આને ફ્રાય કરી લેવાનું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. એકદમ સરસ આને ફ્રાય થવા દેવાની છે. જો રેસિપીસ ગમતી હોય તો કમેન્ટમાં કહેજો કે આ રેસીપી તમને કેવી લાગે છે, એક વખત ટ્રાય કરજો. એકદમ સરસ ફ્રાય થઈ જાય છે, તમે જોઈ શકો છો. પછી તેની સાઈડ પલટાવી દેવાની. વધુમાં વધુ તમે ફ્રેન્ડ્સ સાથે શેર કરી શકો છો, જેથી ફ્રેન્ડ્સને પણ આવી નવી નવી રેસિપીસ જાણવા મળે. એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. આવા નવા નવા વિડીયોઝ જોવા માટે મારી ચેનલ cooking queen janviને સબસ્ક્રાઈબ કરી નાખજો. એકદમ સરસ રેસીપી છે, બહુ જ ટેસ્ટ સરસ આવે છે. એક વખત ઘરે જરૂર ટ્રાય કરજો. Thank you.